તો જય માતાજી મિત્રો, જય માં મોગલ. તો આ છે મોગલધામ ભગુડા અને સવારનો હું સાડા ત્રણનો પહોંચી ગયો છું. સામે દેખાય ટપુથી ખોડિયારમાંની ધાર છે અને આપણે અંદર દર્શન કરવા જવાના છે. તો આજે છે મંગળવાર અને અત્યારે ભીડ ઓછી હોય છે અને શ્રદ્ધાળુઓ પણ અહીંયા અવર જવર અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને બપોરમાં આવીએ તો બહુ ભીડ હોય છે. આજ મંગળવાર એટલે માતાજીનો વાર છે. તો ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. જો બહારનું વ્યૂ જુઓ તમે, અત્યારે આ બધું અંધારું છે. આ છે સામે છે દુકાન છે. અહીંથી આ રસ્તો જાય છે જગતા તરફ. અંધારું હોવાથી અહીં કોઈ લાઇટની કઈ સુવિધા નથી એટલે એવું દેખાતું હોય છે. તો મિત્રો, હું જેમ જેમ નજીક જાઉં છું તમને એમાં ચોખ્ખું દેખાતું હોય છે. જો આ બધી દુકાનો છે. હા, મંગલમાનું મંદિર છે. આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. તો મિત્રો, આપણે અંદર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, અત્યારે હાવ સુમસામ અને એકદમ શુદ્ધ વાતાવરણ છે. શ્રદ્ધાળુઓ પણ અહીંયા પહોંચી ગયા છે. ચાલો આપણે અંદર હવે જઈએ. મિત્રો, કહેવાય છે કે મોગલના ભગુડામાં દુકાનોના તાળા કે એવું કંઈ દેવાતું નથી. અહીંયા બધું ખુલ્લું જ હોય છે. જોઈ શકો છો બધું સામેની તરફ. તો મિત્રો, આપણે મોગલધામ ભગુડાની અંદર પહોંચી ગયા છીએ. હવે આપણે અંદર દર્શન કરવા જવાના છે. હમણાં આરતીનો સમય થઈ જાય છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આ તમે મંદિરના બહારનો વ્યૂ જોઈ શકો છો.
મિત્રો, અહીંયા આપણે કોઈ સેલ્ફી ફોટો પાડવો હોય તો અહીંયા પાડી શકાય છે. પણ લોકેશન છે, આપણો પ્રવેશ ગેટ છે ને એની પાસથી આ મોગલધામ લખેલું છે. અહીંયા સેલ્ફી ફોટો હોય તો પાડી શકાય છે અહીંયા. મિત્રો, આ છે વાહન પાર્ક કરવાનું ખુલ્લું પટ. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં રિપ્લાય આપજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ તમને આવનારા ભક્તિસભર વીડિયો જોવા માટે સપોર્ટ કરતા રહો અને તમને અમને તમને અમે વીડિયો રેગ્યુલર આપતા રહીશું. તો મિત્રો, વિડીયોમાં બસ એટલું જ તે આપણે વીડિયો અહીંયા પૂર્ણ કરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.